નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની વિજ્ઞાન વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 છે તેનું most imp પ્રશ્નપત્ર આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 7ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 આવી રહી છે, તેની સારામાં સારી તૈયારી કરી શકે દરેક વિદ્યાર્થીઓ અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે એ માટે થઈ અને આપણે most imp પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. દરેક વિષયના ત્રણ ત્રણ પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો અથવા તો આ વિડીયોનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. કારણ કે આપણે બ્લુ પ્રિન્ટને આધારે તમારા જે સ્વાધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી most imp પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે અહીંયા મૂકેલા છે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના વિજ્ઞાન વિષયની પ્રથમ સત્રાંત પરીક્ષા october 2024, કે જેનું પ્રશ્નપત્ર તારીખ 22/10/2024ને મંગળવારના રોજ લેવાવાનું છે, જેનો સમય છે 2થી 5નો ને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને જે બીજા પ્રશ્નપત્ર છે આવા most imp પ્રશ્નપત્ર પ્રથમ સત્રાંત પરીક્ષાના, તેના વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1 અ, તફાવતના બે બે મુદ્દાઓ લખો, જેના કુલ 2 માર્ક્સ છે. એમાં પેલું છે શ્વાસોશ્વાસ અને શ્વસન. તો પેલું, તે એક પ્રકારની ભૌતિક કે યાંત્રિક ક્રિયા છે. શ્વસન તે એક રાસાયણિક પ્રક્રિયા છે અને દેહધાર્મિક ક્રિયા છે. તે શ્વસન અંગો દ્વારા થાય છે. તે શરીરના બધા જ જીવિત કોષોમાં થાય છે. ત્રીજું, તેમાં શ્વાસ લેવાની અને ઉચ્છ્વાસ બહાર કાઢવાની ક્રિયાનો સમાવેશ થાય છે. જ્યારે અહીંયા જોઈએ તો તે કોષોમાં ગ્લુકોઝનું વિઘટન થઈ શક્તિ મુક્ત કરવાની ક્રિયા છે. પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલા કાર્યોને આધારે દાંતના પ્રકાર ઓળખો. પેલું, જમરૂખને બચકું ભરવા માટે આ પ્રકારના દાંતનો ઉપયોગ થાય છે, તો છેદક દાંત. બીજું, ખોરાકને ચાવવા માટે આ પ્રકારના દાંતનો ઉપયોગ થાય છે, તો અગ્રદાઢ અથવા તો નાની દાઢ. ચીરવા અને ફાડવા માટે આ પ્રકારના દાંતનો ઉપયોગ થાય છે, તો રાક્ષસી દાંત. ખોરાકને ભરડવા માટે આ પ્રકારના દાંતનો ઉપયોગ થાય છે, તો મોટી દાઢ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 ક, યોગ્ય જોડી બનાવો, જેના કુલ 2 માર્ક છે. ક્લિનિકલ થર્મોમીટર, તો એને આપણે જોડીશું વિકલ્પ સી, માનવ શરીરનું તાપમાન માપવા માટે. બીજું છે લેબોરેટરી થર્મોમીટર, તો એને આપણે જોડીશું ઉકળતા પાણીનું તાપમાન માપે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલ લાક્ષણિકતાઓને ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકૃત કરો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, માત્ર પદાર્થના આકારમાં ફેરફાર થાય છે, તો ભૌતિક ફેરફાર. બીજું, બરફનું પીગળવું આ પ્રકારનો ફેરફાર છે, તો ભૌતિક ફેરફાર. દિવાસળીનું સળગવું આ પ્રકારનો ફેરફાર છે, તો રાસાયણિક ફેરફાર. નવો પદાર્થ બનતો નથી તો ભૌતિક ફેરફાર. ગંધ ઉત્પન્ન થાય છે તો રાસાયણિક ફેરફાર. ત્યાર પછી ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારનો તફાવત. એમાં પહેલો મુદ્દો, માત્ર પદાર્થના આકારમાં ફેરફાર થાય, જ્યારે દિવાસળીનું સળગવું એ આ પ્રકારનો ફેરફાર છે, રાસાયણિક ફેરફાર.
ભૌતિક ફેરફાર જોઈએ તો બરફનું પીગળવું આ પ્રકારનો ફેરફાર છે. અહીંયા ગંધ ઉત્પન્ન થાય છે. ભૌતિક ફેરફારમાં નવો પદાર્થ ઉત્પન્ન થતો નથી, જ્યારે રાસાયણિક પદાર્થની અંદર ત્રીજો મુદ્દો આવશે કે તેમાં નવો પદાર્થ ઉત્પન્ન થાય છે. અહીંયા એક મુદ્દો આપણે એડ કરવાનો છે મિત્રો, કે અહીંયા નવો પદાર્થ બને છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ લખો કોઈ પણ બે, જેના કુલ 10 માર્ક્સ છે. પહેલું, ઉષ્મા વહનની ઘટના સમજાવતો પ્રયોગ આકૃતિ સહ વર્ણવો. તો સાધન સામગ્રીમાં એલ્યુમિનિયમ કે લોખંડનો નાનો સળિયો, મીણ, મીણબત્તી અને બે ઈંટો. અહીંયા તમને આકૃતિ આપવામાં આવેલી છે, બરાબર છે? તો આ પ્રમાણે આપણે આકૃતિ દોરી શકીએ. હવે એની પદ્ધતિ જોઈએ તો એલ્યુમિનિયમ કે લોખંડ જેવી ધાતુનો નાનો સળિયો લો, તેની ઉપર લંબાઈની દિશામાં થોડા થોડા અંતરે મીણના નાના ટુકડાઓને સહેજ ગરમ કરીને ચોંટાડો અને બધા જ ટુકડા સમાન અંતરે રાખો. સળિયાના એક છેડાને બે ઈંટો વચ્ચે ભરાવી સળિયો સમક્ષિતિજ રહે અને મીણના ટુકડા નીચે રહે તેમ ગોઠવો. હવે સળિયાના બીજા છેડાની તદ્દન નજીક સળગતી મીણબત્તી મૂકી અને ગરમ કરો. સળિયા ઉપર ચોંટાડેલા મીણના ટુકડાઓનું શું થાય છે તે જુઓ. અવલોકન: ધાતુના સળિયાના મીણબત્તી તરફના છેડાથી નજીકના મીણના ટુકડા પીગળી ક્રમશઃ નીચે પડવા શરૂ થાય છે. નિર્ણય: ધાતુના સળિયામાં ઉષ્માનું વહન ગરમ છેડાથી શરૂ થઈ બીજા ઠંડા છેડા તરફ થાય છે. આમ ધાતુમાં ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે. બીજું, ઉષ્માનયન ક્રિયા દ્વારા ઉષ્માનું પ્રસરણ સમજાવતો પ્રયોગ આકૃતિ સહ વર્ણવો. સાધન સામગ્રી જોઈએ તો એમાં ગોળાકાર તળિયાવાળો કાચનો ફ્લાસ્ક, પાણી, ત્રિપાઈ, તારની જાળી, બંસર બર્નર, પોટેશિયમ પરમેંગેનેટ અને સ્ટ્રો. ચાલો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાની આકૃતિ આપેલી છે. તો આ પ્રમાણે આપણે આકૃતિ દોરી શકીએ. આકૃતિમાં જોઈએ તો પાણીનું થતું ઉષ્માનયન પદ્ધતિ આપણને આપેલી છે. ગોળાકાર તળિયાવાળો કાચનો ચંબુ લો, તેમાં 2/3 ભાગ સુધી પાણી ભરો, તેને ત્રિપાઈ ઉપર મૂકીને તેની નીચે બંસર બર્નર ગોઠવો. ચંબુમાંનું પાણી સ્થિર થઈ જાય ત્યાં સુધી રાહ જુઓ. હવે સ્ટ્રોની મદદથી પોટેશિયમ પરમેંગેનેટના નાના સ્ફટિકો હળવેથી પાણીમાં નાખો, જેથી તે ચંબુના તળિયે બેસી જાય. ચંબુને ગરમ કરો. પાણી ગરમ થાય ત્યારે તેનું નિરીક્ષણ કરો અને અવલોકન નોંધો. અવલોકન: ચંબુના તળિયાના ભાગે પાણી ગરમ થાય છે ત્યારે તે ગરમ પાણીના જાંબલી રંગના કણો ઉપર તરફ સ્થળાંતર કરવા લાગે છે. તેની જગ્યા લેવા ઉપરનું તથા આજુબાજુનું ઠંડુ પાણી નીચે તરફ આવે છે. આ પાણી પણ ગરમ થતાં તે ઉપર તરફ ગતિ કરવા લાગે છે. તેની જગ્યા લેવા ઠંડુ પાણી તળિયા તરફ આવે છે. પાણીના ઉપર નીચે જતા પ્રવાહો જાંબલી રંગને લીધે સ્પષ્ટ જોઈ શકાય છે. થોડીવાર પછી બધું પાણી જાંબલી રંગનું બને છે. નિર્ણય: પાણી ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે. ત્યાર પછી છે ત્રીજું, તટસ્થીકરણ પ્રક્રિયાનો પ્રયોગ વર્ણવો. સાધનો, તેમાં કસનળીઓ, કસનળીનું સ્ટ્રેન્ડ અને ડ્રોપર. પદાર્થો: મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ અને ફિનોલ્થેલિન.
ચાલો, અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ આપણે દોરેલી છે. આ પ્રમાણેની આકૃતિ આપણે દોરી શકીએ. એની પદ્ધતિ જોઈએ તો એક કસનળી લો, ડ્રોપરની મદદથી તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કસનળીના ચોથા ભાગ સુધી નાખો. હવે કસનળીમાં 2-3 ટીપા ફિનોલ્ફથેલિન ઉમેરો. હળવેકથી કસનળી હલાવો અને દ્રાવણના રંગમાં ફેરફાર થશે નહીં. હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડવાળી કસનળીમાં ડ્રોપર વડે મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું એક એક ટીપું ઉમેરતા જાઓ અને કસનળીને હલાવતા રહો. જ્યારે કસનળીમાં નું દ્રાવણ આછા ગુલાબી રંગનું થાય ત્યારે સોડિયમ 4 હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ ઉમેરવાનું બંધ કરો. આ મિશ્રણમાં ભૂરા અને લાલ લિટમસ પત્ર દાખલ કરી અવલોકન કરો. અવલોકન કરતાં જણાય છે કે કસનળીમાં મળેલા દ્રાવણની ભૂરા અને લાલ લિટમસ પત્ર ઉપર અસર થતી નથી. નિર્ણય, તો અહીંયા આપણે એવો નિર્ણય લઈ શકીએ કે એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાથી એસિડ અને બેઝના ગુણધર્મો સિવાયના તટસ્થ પદાર્થો ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા તટસ્થીકરણની પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા વિધાનો માટે વૈજ્ઞાનિક કારણો આપો, કોઈ પણ 5, જેના કુલ 15 માર્ક છે. એમાં પહેલું, પર્ણ એ વનસ્પતિનું રસોડું છે. તો જોઈએ, લીલી વનસ્પતિના પર્ણોમાં હરિત દ્રવ્ય હોય છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી કાર્બોદિત સ્વરૂપમાં પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે. માટે તે વનસ્પતિનું રસોડું છે એવું આપણે કહી શકીએ. જઠર પાચન માટેનું મહત્વનું અંગ છે. તો જઠરમાં ખોરાક આવે ત્યારે તેની અંદરની દિવાલમાંથી સ્ત્રાવતા શ્લેષ્મ હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસ ભળે છે. તેમાં શ્લેષ્મ જઠરની દિવાલને હાઇડ્રોક્લોરિક એસિડની અસરથી રક્ષણ આપે છે. હાઇડ્રોક્લોરિક એસિડ ખોરાકમાં આવેલા બેક્ટેરિયાનો નાશ કરે છે. તે એસિડિક માધ્યમ પૂરું પાડે છે અને પાચક રસોને કાર્યરત બનાવે છે. પાચક રસ એ પ્રોટીનનું અંશતઃ પાચન કરે છે. જઠરમાં ખોરાક બરાબર વલોવાય છે અને અર્ધપ્રવાહી બને છે. જઠરમાં અર્ધપ્રવાહી ખોરાકની અમુક ખટાશને લીધે જઠરનું નીચલું દ્વાર ખુલે છે અને ખોરાક નાના આંતરડામાં જાય છે. ત્રીજું, સમુદ્ર કિનારે દિવસ દરમિયાન ઠંડા પવનોની અનુભૂતિ થાય છે. તો દિવસે સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ઘસી આવે છે. સમુદ્ર પરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેરો કહે છે. માટે સમુદ્ર કિનારે દિવસ દરમિયાન ઠંડા પવનની અનુભૂતિ થાય છે. જ્યારે આપણને એસિડિટી થાય છે ત્યારે એન્ટાસિડની ગોળીઓ લઈએ છીએ. તો એસિડિટી એ જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બનવાને કારણે થાય છે. એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલા મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિકીય પદાર્થ હોવાથી જઠરમાંના વધારાના એસિડને તટસ્થ કરે છે. આથી એસિડિટીમાં રાહત થાય છે. પાંચમો સવાલ, લોખંડને કાટ લાગતો અટકાવવા માટે તેના ઉપર રંગ કરવામાં આવે છે. તો લોખંડને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી, તેથી લોખંડને કાટ લાગતો અટકે છે. આમ લોખંડને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે. પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન સિલિન્ડર લઈ જાય છે. તો પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન સિલિન્ડર લઈ જાય છે કારણ કે ઊંચા પર્વતો પર હવામાં ઓક્સિજનનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. જ્યારે પર્વતારોહણ કરવામાં આવે છે તે સમયે શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ઓક્સિજન સિલિન્ડર તેમને શ્વાસ લેવામાં સહાય કરે છે, જેથી તેઓ ઊંચાઈ ઉપર સ્વસ્થ રહી શકે છે. માછલીનું જીવન પાણીની બહાર શક્ય નથી. તો માછલીનું શ્વસન અંગ ઝાલર છે. માછલી જળચર પ્રાણી છે. તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન શ્વસનમાં ઉપયોગમાં લે છે. માછલી મોં વાટે પાણી લઈ ઝાલર પરથી પસાર કરે છે. આ વખતે ઝાલરનું ઢાંકણ બંધ રહે છે. આમ કરવાથી પાણીમાં ઓગળેલો ઓક્સિજન વાત વિનિમય દ્વારા ઉપયોગમાં લેવાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. આમ માછલી પાણીમાં ઓગળેલા ઓક્સિજન વડે શ્વસન કરે છે. માછલીને પાણીની બહાર કાઢતા તે હવામાંના ઓક્સિજનનો ઉપયોગ કરી શકતી નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ લખો, કોઈ પણ એક, જેના કુલ 4 માર્ક છે. તો મિત્રો, આ જે most imp પ્રશ્નપત્ર છે ધોરણ 7નું વિજ્ઞાન વિષયનું, તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે આ તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે પ્રથમ પરીક્ષા માટે. અને પ્રથમ પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ તમારે મેળવવા હોય તો અવશ્ય આજે આપણે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે તે પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે. ત્યાંથી હવા શ્વાસનળી દ્વારા ફેફસામાં પહોંચે છે. ઉચ્છ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે ફેફસામાંથી ઉલટા માર્ગે નાસિકા છિદ્રમાંથી બહાર નીકળે છે. આ એક ભૌતિક ક્રિયા છે. શ્વાસોશ્વાસ થવા માટે પાંસળીઓ અને ઉરોદર પટલ અગત્યનો ભાગ ભજવે છે. બીજું, દોડની સ્પર્ધાને અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે? તો રમતવીરને દોડની સ્પર્ધા દરમિયાન ઝડપથી દોડવાનું હોય છે. ઝડપથી દોડવા માટે શરીરને વધારે શક્તિની જરૂર પડે છે. વધારે શક્તિ મેળવવા માટે વધારે ખોરાકના અણુઓ તોડવા વધુ ઓક્સિજનની જરૂર પડે છે અને કોષોને વધારે ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવા વધારે ઝડપથી શ્વાસોશ્વાસ કરવા પડે છે. આમ સ્પર્ધાના અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ ઝડપી અને ઊંડા શ્વાસ લે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ, સંકલ્પના સ્પષ્ટ કરો, કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલું છે મૃતોપજીવી પોષણ. તે મૃત અને સડતા પદાર્થોમાંથી પોષણ મેળવે છે. તે સડતા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરી દ્રાવણ બનાવી તેમાંથી પોષક તત્વો શોષે છે. તે પોષણ માટે નિર્જીવ પદાર્થો પર આધાર રાખે છે. ત્યાર પછી છે બીજું સહજીવન. તો બે સજીવો સાથે રહી જીવતો હોય તથા પોષક તત્વો અને વસવાટ એમ બંને માટે સહભાગી બને તે સંબંધને સહજીવન કહે છે. સહજીવન જીવતા બે સજીવો એકબીજાને લાભકારક હોય છે. જેમ કે લાઇકેનમાં લીલ અને ફૂગ સહજીવન જીવે છે. લીલ હરિતદ્રવ્ય ધરાવતી હોવાથી તે પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. આથી લીલ ફૂગને ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે.
વનસ્પતિના મૂળ ઉપર ફૂગ જોવા મળે છે. આ પણ સહજીવનનો સંબંધ છે. વનસ્પતિ એ ફૂગને પોષક તત્વો પૂરા પાડે છે, બદલામાં ફૂગ તેને પાણી અને પોષક તત્વો પૂરા પાડે છે. પ્રશ્ન નંબર 5 ક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલું, પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ખાલી જગ્યા વાયુ મુક્ત થાય તો ઓક્સિજન. બીજું, મનુષ્ય શ્વાસમાં ખાલી જગ્યા વાયુનો ઉપયોગ કરે તો ઓક્સિજન. ત્રીજું, માછલી ખાલી જગ્યા અંગ વડે શ્વસન કરે છે તો જવાબ આવશે ઝાલર. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા october 2024 આવી રહી છે અને આ પરીક્ષાની અંદર દરેકે દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે અને સારામાં સારી તૈયારી કરી શકે એ માટે થઈ અને આપણે ધોરણ 3થી 8ના દરેક વિષયના ત્રણ ત્રણ most IMP blue print પ્રમાણેના રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો અને આ તમારી અધ્યયન નિષ્પત્તિ, એકમ કસોટી અને જૂના પ્રશ્નપત્રને આધારે તેમાંથી most imp પ્રશ્નો વીણી વીણીને આપણે બનાવેલા છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો, તે વિડીયોનો અભ્યાસ કરવો અથવા તો પીડીએફનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દ સમીકરણની સમીકરણ પૂર્ણ કરો. ગ્લુકોઝ તો ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી વત્તા શક્તિ પૂરું પાડે છે. એસિડ વત્તા બેઝ તો ક્ષાર અને પાણી પૂરું પાડે છે. પ્રશ્ન નંબર 7 અ, પર્ણરંધ્રની આકૃતિ દોરી કોઈ પણ બે ભાગનું નામ નિર્દેશન કરો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા રક્ષક કોષો, તો રક્ષક કોષો આપેલા છે અને અહીંયા છે તે પર્ણરંધ્ર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 બ, આપેલમાં નામ નિર્દેશન કરો. અહીંયા આપણને આકૃતિ આપેલી છે, એની અંદર નામ નિર્દેશન આપણે કરવાનું છે. તમે જોઈ શકો છો. તો આ પાચન તંત્ર છે, એમાં છે સર્વપ્રથમ પિત્તાશય, અન્નળી, જઠર, સ્વાદુપિંડ, ત્યાર પછી છે પક્વાશય, પછી છે નાના આંતરડાનો ભાગ, નાનું આંતરડું, મોટું આંતરડું અને છેલ્લે છે મળાશય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓ કે પદાર્થમાંથી હળદર પત્ર કેવી રીતે બનાવો તે વર્ણવો. તો સાધન સામગ્રીમાં જોઈએ તો હળદર, પાણી, બ્લોટિંગ પેપર અને ડ્રોપર. પદાર્થોમાં જોઈએ તો નીચે કોષ્ટકમાં આપણને આપેલા છે. એમાં પદ્ધતિ, તો એક ચમચી હળદરનો પાવડર લઈ તેમાં થોડું પાણી નાખી અને તેની પેસ્ટ બનાવો. હવે બ્લોટિંગ પેપર પર હળદરની પેસ્ટ લગાડી અને તેને સુકાઈ જવા દો. ત્યાર પછી હળદરના પેસ્ટવાળા કાગળને કાપીને પાતળી પટ્ટી બનાવો અને હવે એક હળદર પત્ર લઈ તેના ઉપર સાબુના દ્રાવણનું ટીપું મૂકો. શું થાય છે તેનું નિરીક્ષણ કરો. તો નિરીક્ષણ કરતાં જણાય છે કે હળદર પત્ર બેઝિક દ્રાવણો સાથે લાલ રંગ આપે છે. એસિડિક અને તટસ્થ દ્રાવણોની હળદર પત્ર ઉપર કંઈ અસર થતી નથી, એટલે કે તેનો પીળો રંગ પીળો જ રહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9 અ, માંગ્યા મુજબ જવાબ લખો, ગમે તે 4, જેના કુલ 12 માર્ક છે.
પેલો સવાલ, તમારા શરીરનું તાપમાન કઈ રીતે માપશો તેનું વર્ણન કરો. તો થર્મોમીટરમાં મર્ક્યુરીના દોરાનો છેડો 35 અંશ સેલ્સિયસથી નીચે છે તેની ખાતરી કરો. હવે થર્મોમીટરના મર્ક્યુરીવાળા છેડાને મોઢામાં મૂકી અને જીભની નીચે રહે તેમ રાખો. એકાદ મિનિટ પછી તેને બહાર કાઢી અને માપક્રમ પરનું તાપમાન વાંચો. આ તાપમાન અંશ સેલ્સિયસ એકમમાં શરીરનું તાપમાન દર્શાવે છે. આ રીતે શરીરનું તાપમાન માપી શકાય છે. તમે વિવિધ પદાર્થોની ઉષ્મીય વાહકતા ચકાસવા કઈ પ્રવૃત્તિ કરશો તેનું વર્ણન કરો. સાધન સામગ્રીમાં જોઈએ તો બીકર, પાણી, ગેસ સ્ટવ, જુદા જુદા પદાર્થો જેવા કે સ્ટીલની ચમચી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, પેન્સિલ અને કંપાસ બોક્સનું દ્વિભાજક ડિવાઈડર વગેરે. પદ્ધતિ જોઈએ તો નાના બીકરમાં અડધું પાણી ભરીને તેને ગરમ કરો. બીજું, સ્ટીલની ચમચી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, પેન્સિલ, દ્વિભાજક જેવા પદાર્થોને ભેગા કરી તેમના એક છેડા બીકરમાંના ગરમ પાણીમાં એવી રીતે ડૂબાડો કે તેમાંના બીજા છેડાઓને પાણીની બહાર રહે. થોડાક સમય પછી ગરમ પાણીમાં ડૂબાડેલા પદાર્થના પાણીની બહાર રહેલા છેડાઓને અડકો અને તમારા અવલોકનોને નીચેના કોષ્ટકની અંદર નોંધો. વસ્તુ જોઈએ તો સ્ટીલની ચમચી, વપરાયેલ વસ્તુ જે પદાર્થમાંથી બનેલી હોય તો ધાતુ. ત્યાર પછી શું બીજો છેડો ગરમ જણાય છે? તો હા. પ્લાસ્ટિકની ફૂટપટ્ટી પ્લાસ્ટિકમાંથી બનશે, બીજો છેડો ગરમ નહીં હોય. પેન્સિલ એ લાકડામાંથી બનશે, બીજો છેડો ગરમ નહીં હોય. ડિવાઈડર ધાતુમાંથી બનશે, બીજો છેડો જે છે તે ગરમ હશે, તો હા. ત્યાર પછી ત્રીજું, થર્મોમીટરના માપક્રમનું વાંચન કરતી વખતે તમે કઈ કાળજી લેશો? તો ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી. પહેલું, થર્મોમીટરને જંતુનાશક પ્રવાહી વડે બરાબર સાફ કરવું. બીજું, થર્મોમીટરના મર્ક્યુરીવાળા ભાગના વિરુદ્ધ છેડા પરથી પકડીને હળવેથી થોડા ઝાટકા મારવા, જેથી થર્મોમીટરની સાંકડી નળીમાં રહેલા મર્ક્યુરી 35 અંશ સેલ્સિયસના આંકથી નીચે ઉતરી જાય અને થર્મોમીટરને તેના મર્ક્યુરીવાળા ભાગ આગળથી પકડવું નહીં. ચોથું, તમારા પિતાજીની રેસ્ટોરન્ટમાં ઠંડા પીણાની લેબલ વગરની બોટલ છે. એક ગ્રાહક એસિડિક પીણું, બીજો ગ્રાહક બેઝિક પીણું અને ત્રીજો ગ્રાહક તટસ્થ પીણું માંગે છે. તો કેવી રીતે નક્કી કરશો કે કયા ગ્રાહકને કયા પાણીની બોટલ પીરસવી? આ સ્થિતિમાં પીણાઓને ઓળખવા માટે લિટમસ પેપરનો ઉપયોગ કરવો જોઈએ. એસિડિક પીણામાં લાલ લિટમસ પેપર મૂકવાથી ભૂરું થઈ જાય છે. બેઝિક પીણામાં ભૂરું લિટમસ પત્ર લાલ થઈ જાય છે. તટસ્થ પીણામાં લિટમસ પેપર મૂકવાથી તેનો રંગ બદલાતો નથી. આમ લિટમસ ટેસ્ટ પરથી કયા ગ્રાહકને કઈ બોટલ પીરસવી એ નક્કી કરી શકાય છે. પાંચમું, તમારી પાસે માત્ર જાસૂદનું જ સૂચક છે. તમને સોડા વોટર, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ખાંડનું દ્રાવણ ધરાવતા ત્રણ પ્રવાહી આપવામાં આવેલ છે, તો તમે તેમને કેવી રીતે ઓળખી શકશો? ચાલો, કસોટી માટેનું દ્રાવણ સોડા વોટર, પ્રારંભિક એનો લાલ હશે અને અંતિમ રંગ એનો ઘેરો ગુલાબી હશે. એવી રીતે સોડિયમ છે, લાલ હશે પ્રારંભિક, પછી લીલો થશે. પહેલાં ખાંડનું દ્રાવણ છે તો એનો પ્રારંભિક રંગ હશે અને અંતિમ રંગમાં કોઈ ફેરફાર થશે નહીં. હવે જો જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણ સાથે ઘેરો ગુલાબી અને બેઝિક દ્રાવણ સાથે લીલો રંગ આપે છે, એટલે કે તટસ્થ દ્રાવણ સાથે રંગ પરિવર્તન થતું નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9 બ, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, જસતનો ઢોળ ચડાવે લોખંડની પાઇપ પર જલ્દી કાટ લાગતો નથી, તો જવાબ આવશે સાચું. લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે, તો ખોટું. કીડી કરડે છે ત્યારે ત્યાં આપણી ચામડી પર કેલેમાઇનનું દ્રાવણ ઘસવું જોઈએ, તો સાચું. અને સૂચક એવા પદાર્થો છે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગ દર્શાવે છે, તો જવાબ આવશે સાચું. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7ની વિજ્ઞાન વિષયની જે most imp પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના અથવા તો એક બીજા વિષયના જે આ most imp પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના દરેક વિષયના most imp પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને આ ધોરણ 7ના જે પ્રથમ સત્રાંત પરીક્ષાના most imp પ્રશ્નપત્ર છે તેના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.